હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ ભાત રોટલીની સાથે ખાવાની મજા પડી જાય એવું સરસ મજાનું એકદમ ટેસ્ટી એવું મેથી બટેકાનું શાક બનાવીશું. તો મેથી બટેકાનું શાક બનાવવા માટે અહીં આપણે ફ્રેશ તાજી મેથી લીધેલી, એના પછી બે મોટી સાઈઝના બટેકા, તીખાશ માટે લીલી મરચી, લસણ અને પાલક લીધેલી છે. તો અહીંયા આપણે બે બટેકા લીધા હતા, તેને કટ કરીને રેડી કરી લીધેલા. હવે મેથી બટેકાનું શાક બનાવવા માટે ગેસની ઉપર કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું એડ કરીશું, ઉપરથી લસણની કળીને કટ કરીને એડ કરીશું, લીલા મરચાં નાખીશું અને થોડીક એવી હિંગ એડ કરીશું. કડી પત્તા પણ એડ કરી દઈએ. એના પછી આપણે કટ કરેલા બટેટા એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું પણ નાખી દઈશું. હલકી એવી હળદર નાખીશું, કેમ કે આપણે લીલું શાક બનાવવાના છીએ તેના માટે. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બટેકાને મિક્સ કર્યા પછી કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને 3થી 4 મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે આ સાઈડ લીલા મરચાં, લસણ, પાલક, લીંબુ અને પાણી થોડુંક એવું નાખીને તેમની પ્યુરી બનાવીશું અને આ પ્યુરી આપણે બટેકાની અંદર એડ કરી દઈશું. તો શિયાળાની ઠંડીમાં મસ્ત એવી ફ્રેશ તાજી પાલક કે મેથી મળતી હોય ને તો તેનાથી તમે આ શાક બનાવી શકશો અને બહુ જ સરસ બનશે. તો અહીંયા આપણી સરસ મજાની સ્મૂથ પ્યુરી બની ગઈ. હવે બીજી સાઈડ આપણે બટેકાને જોઈ લઈએ. તો બટેકા આપણા પોણા જેટલા ચડી ગયેલા છે. હવે ઉપરથી ભરપૂર આપણે મેથી એડ કરી દઈશું. તો મેં મેથીને આવી રીતના કટ કરી હતી, એકદમ ઝીણી ઝીણી નહોતી સમારી, આવી આખી જેવી રાખી હતી. તો મેથી નાખીને મેથી અને બટેકાને આપણે મિક્સ કરી લઈશું. તમે જોયું ને કેટલી બધી મેથી હતી, પણ મિક્સ કરીએ ને ત્યાં સુધીમાં તો બધી જ મેથી ગળી જાય. હવે ઉપરથી આપણે જે પ્યુરી બનાવી હતી ને તે એડ કરી દઈશું. તો પ્યુરીની અંદર પણ આપણે લીલા મરચાં અને લસણ નાખ્યું હતું, બહુ જ સરસ ટેસ્ટ આવશે અને તેમાં લીંબુ પણ એડ કર્યું હતું. લીંબુ નાખવાથી આ શાકનો કલર કાળો નહીં થાય, એટલે લીંબુ તમે પાલક કે મેથી નાખતા હોય ને તો જરૂરથી એડ કરજો. ફરીથી થોડુંક સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને આ શાક તમારે વધારે રસાવાળું રાખવું હોય ને તો થોડુંક પાણી વધારે નાખજો. તો થોડુંક એવું ઉપરથી પાણી નાખીને ફરીથી આપણે આ શાકને 2 મિનિટ માટે ચડવા દઈશું ધીમા ગેસ ઉપર. 2 મિનિટ પછી આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણું સરસ મજાનું મસ્ત ટેસ્ટી એવું મેથી બટેકાનું શાક બની ગયું. તમે જરૂરથી આ શાક એક વખત ટ્રાય કરજો અને આ શાકમાં લીંબુ અને તીખા જરૂરથી વધારે રાખજો, બહુ જ સરસ લાગશે. તો હવે આપણે આ શાક ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો એક થાળીમાં આપણે ગરમમાં ગરમ મેથી બટેકાનું શાક સર્વ કરીશું.
અને તેમની સાથે આપણે બનાવ્યા હતા મસ્ત ગરમમાં ગરમ પરાઠા, સલાડ, મેથિયા મરચાં, ગરમમાં ગરમ ટેસ્ટી ગુજરાતી ખાટમીઠી દાળ અને ફુદીના મસાલાવાળી છાશ. તો તમે જોઈ શકો છો, સરસ મજાની જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી થાળી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.